નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશની તમામ બેંકોમાં જાહેર રજા સિવાય બેંકો બંધ નથી રહેતી, પરંતુ દર મહિનાની શરૂઆત થયેલા જ બેંકમાંની રજાની યાદી જાહેર કરવામાં આવે છે. આવી સ્થિતિમાં ઘણા લોકો બેંકોમાં રજાઓને લઈને વધુ જાણવાના રસ ધરાવતા હોય છે. બેંક ક્ષેત્રે લગતું કોઈ પણ કામ હોય ત્યારે બેંકને રજાઓ વિશે જણાવવું ખૂબ જ જરૂરી હોય છે. ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંકોની રજાઓ નક્કી કરવામાં આવે છે અને ત્યારબાદ તેની એક યાદી બહાર પાડવામાં આવે છે. જુલાઈ મહિનામાં કુલ 12 દિવસ બેંકો બંધ રહે છે. કયા દિવસે બેંકો બંધ રહેશે અને શા માટે, ચાલો તમને જણાવ તે વિશે વિગતવાર માહિતી આપીએ. ત્યારે મિત્રો, આરબીઆઈની યાદી અનુસાર જુલાઈ મહિનામાં બેંકો 12 દિવસ બંધ રહેશે, જેમાં બીજા અને ચોથા શનિવાર સિવાયના તમામ ચાર રવિવારનો સમાવેશ થાય છે. બેંકો દર મહિનાની પ્રથમ અને ત્રીજા શનિવારે ખુલે છે. દર અઠવાડિયે બીજા અને ચોથા શનિવારે બેંકમાં રજાઓ હોય છે. તમને જણાવી દઈએ કે આરબીઆઈ રજાનું કેલેન્ડર દેશભરમાં લાગુ છે. આરબીઆઈએ નિર્ણય લીધો છે કે જુલાઈમાં દેશભરમાં ઉલ્લેખનીય લેખિત રજાઓના ઉપરાંત કેટલાક રાજ્યોમાં વધારાની રજાઓ હોઈ શકે. ત્યારે વધુ માહિતી માટે આરબીઆઈની વેબસાઇટની પણ મુલાકાત લઈ શકો છો. દરેક મહિનાની ચાર રવિવાર તમામ બેંકો બંધ રહેશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.